rajkotના સાધુ વાસવાણી રોડ પર નવી સ્કૂલનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. શહેરમાં અગાઉ એસકેપી સ્કૂલ, કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલ સહિતની શાળાઓના સફળ સંચાલન છે. આ સ્કૂલમાં ધોરણ એકથી જવાહર નવોદય અને બાલાચડી જેવું શિક્ષણ આપવામાં આવશે, તેમજ ધોરણ છ થી નીટ અને જીની તૈયારી કરાવવામાં આવશે. આ સ્કૂલની વિશેષતા એ છે કે અહીંના શિક્ષકો જ સ્કૂલના સંચાલકો છે, જેના માટે તેઓ પોતે જ પોતાની શાળાનું સર્વશ્રેષ્ઠ પરિણામ આવે તે દિશામાં કાર્ય કરવાના છે. આ સાથે જ શાળાનો એક એમ છે કે સ્કૂલમાં આવતા બાળકોમાં શિક્ષણની સાથે સંસ્કાર મળે, જેને લઈને આ બાળકો ભવિષ્યમાં શાળામાંથી અભ્યાસ કર્યા બાદ એક સારા રાષ્ટ્રના નિર્માણમાં સહભાગી બને.
S K P school, Karnavati international school, Nexus international school એની ભવ્ય સફળતા બાદ અ, સાધુ વાસવાણી રોડ ઉપર અ, લોર્ડ સ્કૂલનું સંચાલન ફોટોન ઇન્સ્ટિટ્યૂટ ફોર નીટ દ્વારા અ, કરવામાં આવશે. અહીંયા અમે નર્સરીથી ધોરણ બાર સુધી અંગ્રેજી માધ્યમ અને Gujarati માધ્યમ ચલાવવાના છીએ. આ ઉપરાંત અમે અલગ એટલા માટે પડીશું કે અમે પહેલા ધોરણથી જ જવાહર નવોદય, બાલાચડીની તૈયારી કરશું કરાવશું. અ, છઠ્ઠા ધોરણથી જ અમે જે ડબલ ઈ અને નીટની ફાઉન્ડેશનની તૈયારી કરાવશું. આ ઉપરાંત અગિયાર બાર સાયન્સમાં અમારે પોતે શિક્ષકો એ જ સંચાલકો છે, એ અમારો પ્લસ પોઈન્ટ રહેશે. અ- અમારો એક મોટો છે કે એજ્યુકેશનની સાથે સાથે બાળકોમાં સંસ્કારનું સિંચન થાય. જો સંસ્કાર નહીં હોય તો સારા સમાજનું નિર્માણ નહીં થાય. એટલે અમે એ મોટો સાથે અમે આગળ વધવા માગીએ છીએ કે અમારા બાળકો ભણી અને બહુ સારી પોસ્ટ મેળવે, સાથે સાથે એ સંસ્કારી પણ બને અને આ રાષ્ટ્રના નિર્માણમાં પોતાનો અગત્યનો ફાળો આપે.
રમેશ પાંભર. rajkot જ્યારે શિક્ષણ નગરી તરીકે આખા Gujaratમાં પ્રસ્થાપિત હોય ત્યારે rajkotના હૃદય સમાન વિસ્તાર યુનિવર્સિટી રોડ, સાધુ વાસવાણી રોડ, પાટીદાર ચોક ખાતે લોર્ડ સ્કૂલ, જેનું કાર્યક્ષેત્ર નર્સરીથી ધોરણ બાર ઇંગ્લિશ મીડિયમ અને Gujarati મીડિયમ બંને માધ્યમમાં આ ચાલતી સ્કૂલ આજથી હવે ફોટોન ઇન્સ્ટિટ્યૂટ ફોર નીટના અનુભવી શિક્ષણવિદો દ્વારા આ શૈક્ષણિક સંસ્થાનું સંચાલન થશે. ડૉક્ટર યોગેશ દવે, શૈલેષ રાણીપા, જયદેવ લાડાણી, અશોક પાંભર અને રમેશ પાંભર આ rajkotના જાણીતા શિક્ષણવિદો છે, જેઓ વીસ વર્ષથી પણ વધારે સમયથી શિક્ષણ ક્ષેત્રમાં સાથે સંકળાયેલા છે. તેઓ પોતાના અનુભવનો લાભ આ વિસ્તારના બાળકોને આપશે.